નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના અંતર્ગત માધવ ગેસ એજન્સી દ્વારા જનરલ માહિતીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના અંતર્ગત માધવ ગેસ એજન્સી દ્વારા જનરલ માહિતીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે શ્રી વીડી નગદિયા હાઈસ્કૂલ ખાતે માધવ ગેસ એજન્સીના માલિક દેવેનભાઈ નગદિયા દ્વારા વિદ્યાર્થીઓને ગેસ અને ચૂલા વિશે જનરલ માહિતી મળી રહે તે માટેના કેમ્પનું આયોજન હાઈસ્કૂલ ખાતે ગોઠવવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ગેસની અને સિલિન્ડરની કઈ કઈ તકેદારી રાખવી તે વિશે માહિતી આપવામાં આવી હતી અને ગેસનો ઉપયોગ ન કરતા હોય ત્યારે રેગ્યુલેટર બંધ કરી દેવું જોઈએ અને ઘરથી જ્યારે 4-5 દિવસ બહાર જવાનું હોય ત્યારે શક્ય હોય તો સિલિન્ડરમાંથી રેગ્યુલેટર બહાર કાઢી લેવું અથવા તો રેગ્યુલેટર બંધ કરીને રાખવું જોઈએ અને સિવાય ગેસના ચૂલાને જમીનની સાથેના એટલે એ રીતના ન રાખવા જોઈએ, અડકે નહીં એ રીતના ન રાખવા જોઈએ. ગેસના ચૂલાને એને પ્લેટફોર્મ પર રાખવો જોઈએ અને સિલિન્ડરના ગેસની નળી સારી અને અનબ્રેકેબલ વાપરવી જોઈએ અને એ સિવાય ગેસના સિલિન્ડરની દુર્ગંધ આવતી હોય એ વિશે શું કરવું તેની પણ જનરલ માહિતી આપવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને ગેસ સિલિન્ડર વિશે ગેસ એજન્સીના મિકેનિકલ વિપુલભાઈ વ્યાસ દ્વારા જનરલ માહિતી આપવામાં આવી હતી અને ગેસ સિલિન્ડર તમે જ્યારે રિફિલ કરાવો ત્યારે વજન ચેક કરી લેવું એની માહિતી આપવામાં આવી હતી અને એ સિવાય કાંઈ પણ મુશ્કેલી જેવું સર્જાય ગેસ એજન્સીના હેલ્પલાઇન નંબર 1906 ઉપર કોલ કરવામાં બતાવવામાં આવ્યું હતું. આ તકે શ્રી સાવરકુંડલા તાલુકા પંચાયતના સદસ્ય વિજયભાઈ ચાવડા, શ્યામભાઈ ભુવા, વીજપડી ગામના અગ્રણીઓ તેમજ વીડી નગદિયા હાઈસ્કૂલના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફ તેમજ માધવ ગેસ એજન્સીના માલિક તેમજ તેમના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.